અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં હાઈ ટેન્શન લાઇનના ટાવરની ચાલતી કામગીરી દરમિયાન ખેતરમાં મૂકેલા 3 લાખના સામાનમાં થયેલી ચોરીમાં એ ડિવિઝન પોલીસે નવા પૂન ગામના બે ઈસમોને ઝડપી પાડી તેઓ પાસેથી કેટલીક પ્લેટ અને નટ બોલ્ટ કબજે કરી અન્ય સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં હાઈ ટેન્શન લાઇનના ટાવરની કામગીરી ચાલી રહી છે. ટાવરમાં લગાવવામાં વપરાતો અલગ અલગ સામાન ખેતરમાં મૂક્યો હતો, જે સામાનમાં લોખંડની પ્લેટો અને નટબોલ્ટની તસ્કરો ચોરી ગયા હતા. જે અંગે પાવર લાઇન પ્રોજેક્ટના કર્મચારી સંજીત સિંહે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા 3 લાખના નટબોલ્ટ અને લોખંડની પ્લેટો સહિતના સામાનની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન મળેલી માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે બાંદ્રા ગામની સીમમાંથી નવા પૂન ગામના રાજેશ મહેન્દ્ર વસાવા અને રાજુ મોતીભાઈ વસાવાની અટકાયત કરી હતી અને પોલીસે તેઓ પાસેથી ચોરાયેલા સામાન પૈકી નટબોલ્ટનો જથ્થો તેમજ પ્લેટો કબજે કરી અન્ય ચોરાયેલો સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે.